સુરતના ઉમરા પોલીસ પથક વિસ્તારમાં દુકાનદાર સાથે પોલીસ કર્મચાર્ય કરેલી દાદાગી સિટીમાં કેક થઈ હોય છે વિડીયો વાયરલ થતા પોલીસ સામે સવાલો ઉભા થઈ રહ્યા છે સુરત શહેરમાં વધુ એક વખત પોલીસથી દાદાગીરી સામે આવી છે ઉમરા વિસ્તારમાં દુકાનદાર સાથે પોલીસ ગેરવર્તન કરતી નજરે પડી હતી રાત્રિના સમયે દુકાનદાર સાથે પોલીસ રકચક કરતી હતી અને મોડી રાત સુધી ચાલુ દુકાન બંધ કરાવી હતી તો આ સમય જતાં

ત્યાં જે પાનના ગલ્લા ચાની લારીઓ છે અને ઈંડાની લારીઓ છે એ બધી લારીઓ સાડા બંધ કરાવવાનું કામ પોલીસ કરે છે અને આ કામ છેલ્લા એક અઠવાડિયાથી પોલીસ સતત સમજાવટ કરી રહી છે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે જે દુકાનદાર છે એ રાત્રે બાર વાગ્યા પછી પણ દુકાન ચાલુ રાખે છે છેલ્લા સાત દિવસથી સમજાવા છતાં અને પોલીસ સાથે ઝીપાઝોડી કરતો દેખાય આવે છે બરાબર એટલે પોલીસે જે કામગીરી કરી છે એ પ્રજાના જાનમાલ માટે એમની સલામતી માટે અને એમની સગવડતા માટે કરેલી છે આમાં પોલીસનું પર્સનલ કંઈ નથી અને જે કઈ કાર્યવાહી થઈ છે એ યોગ્ય થઈ છે સર તપાસ કઈ રીતે થશે પોલીસ ગેરવર્તન કરતી દેખાય છે અમે એ બાબતે સીસીટીવી ફૂટેજ આખા ડીબીઆર મેળવી અને ચેક કરીશું અને એમાં પ્રાથમિક દ્રષ્ટિએ સીસીટીવી માં દેખાય છે કે પોલીસ પેલા રિક્વેસ્ટ કરે છે અને જો કઈ એમાં પોલીસની આવશે તો એમાં યોગ્ય કાર્યવાહી કરીશું